કોઈકવાર ગામડાની સફરે જઈએ તો ગામડાનું જીવન જોઈ અને આપણને ઈર્ષા આવતી હોય છે. એવું થાય કે ખરેખર સુખ સાહેબી, ભૌતિક સુખ સુવિધાઓ એ બધું એક બાજુ અને ગામડાનું આ શુદ્ધ હવા અને આ જે ચોખ્ખું જીવન, પ્રકૃતિનો સહવાસ અને એકદમ નિર્મળ હવા, ચોખ્ખી શ્વાસોશ્વાસની સુવિધા અને એકદમ ઠંડક. ગરમીથી કંટાળી ગયેલા લોકો ભલે અહીંયા થોડી આપણને એવી અસુવિધાઓ લાગે, પણ આ અસુવિધાઓની અંદર સ્વાસ્થ્યનો મંત્ર છુપાયેલો છે. ગામડાની અંદર ખૂબ જ સારું જીવન લોકો જીવતા હોય છે. ખુલ્લા ખેતરોની અંદર કોઈ પણ પ્રકારની ડર કે ફિકર સિવાય ઉઘાડા આભ નીચે અને ખુલ્લી ધરતી ઉપર પડી રહેતા માણસો પોતાનું અનાજ પાણી સાચવતા હોય છે, ખેતી કરતા હોય છે અને કુદરતના ખોળે જ વિરામ પણ કરતા હોય છે. નથી કોઈ પંખા કે કૂલરોની જરૂર પડતી કે નથી કોઈ સુખ સુવિધાઓની જરૂર પડતી અને આ મૂંગા પ્રાણીઓની સાથે જ પોતાનું જીવન આવી રીતે ગેલની અંદર ગુજારતા ગામડાનું જીવન કંઈક જુદું જ હોય છે.